ગુજરાતમાં 25 બેઠકો ઉપર મતદાન પૂર્ણ થઈ ચૂક્યું છે. સૌથી વધારે વિરોધ અને વિવાદનું કારણ ભારતીય જનતા પાર્ટી માટે જે કોઈ બન્યું હોય તો એ છે ક્ષત્રિય સમાજનો વિરોધ. અને પરસોત્તમ રૂપાલાએ જે વિવાદિત ટિપ્પણી કરી હતી તેના કારણે ક્ષત્રિય સમાજમાં ભારે નારાજગી જોવા મળી હતી. ક્ષત્રિય સંકલન સમિતિ દ્વારા ઠેર ઠેર મહાસંમેલનો બોલાવવામાં આવ્યા. પરસોત્તમ રૂપાલાની સાથે ભારતીય જનતા પાર્ટીના નેતાઓનો પણ વિરોધ કરવામાં આવ્યો, જેના કારણે રાજકારણ પણ ગરમાયું. પરંતુ હવે parshottam rupala છે તે ફરી એકવાર મીડિયા સમક્ષ આવ્યા છે અને ક્ષત્રિય સમાજથી માફી માંગી છે. હવે જોવાનું એ રહ્યું કે ક્ષત્રિય સમાજ શું માફી આપશે, તેને લઈને સવાલો છે. પહેલાં તો આજે પરસોત્તમ રૂપાલાએ પત્રકારો સાથે શું વાતચીત કરી વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં લોકસભાની ચૂંટણી પહેલા જ્યારે ઉમેદવારોની પસંદગી થઈ રહી હતી ત્યારે ગુજરાતમાંથી પૂર્વ કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાને rajkot લોકસભા સીટના ઉમેદવાર બનાવવામાં આવ્યા. ત્યારે તેમણે પ્રચાર પ્રસારની શરૂઆત કરી, ઠેર ઠેર તેઓ સભાઓ કરતા જોવા મળ્યા. ત્યારે તેમણે એક કાર્યક્રમમાં ક્ષત્રિય સમાજને લઈને વિવાદિત ટિપ્પણી કરી. ત્યારબાદથી ગુજરાતની રાજનીતિમાં જબરજસ્ત બદલાવ જોવા મળ્યો. જ્યારે એક તરફી ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનો માહોલ જોવા મળી રહ્યો હતો, તેમાં અચાનક જ બદલાવ આવી ગયો ને ક્ષત્રિય સમાજ, જે ભારતીય જનતા પાર્ટીની કોર વોટ બેંક માનવામાં આવતી હતી, તે ભાજપથી નારાજ થઈ ગઈ. જોકે આ વિવાદને થાળે પાડવા માટે પરસોત્તમ રૂપાલાએ મીડિયાના માધ્યમથી માફી માંગી, પરંતુ ક્ષત્રિય સમાજ દ્વારા એ વાત કહેવામાં આવી કે પરસોત્તમ રૂપાલાએ જે 22 સંસ્થાઓ છે સંકલન સમિતિની, તેની સમક્ષ માફી માંગે અને પોતાની ઉમેદવારી પરત ખેંચે તો જ ક્ષત્રિય સમાજ છે તેમને માફી આપશે. પરંતુ આ પ્રકારની કોઈ ઘટના જોવા ન મળી. 22 એપ્રિલનો સમય વીતી ગયો, તેઓ ઉમેદવાર તરીકે ઘોષિત પણ થઈ ગયા. અલગ અલગ સંમેલનો પણ યોજવામાં આવ્યા. જ્યાં જ્યાં તેઓ પ્રચારમાં જઈ રહ્યા હતા તે દરમિયાન તેઓ અચૂક ક્ષત્રિય સમાજથી માફી માંગતા હોય તે પ્રકારની વાત પણ કરતા જોવા મળ્યા. પરંતુ ક્ષત્રિય સમાજની સંકલન સમિતિ છે તેમના દ્વારા કહેવામાં આવ્યું કે 22 એપ્રિલ સુધીનો સમય તમને આપવામાં આવ્યો હતો, જો તમને માફી માંગવાની હતી તો એ સમયે જ તમારું ઉમેદવારી પત્રક તમે પાછું ખેંચી લીધા હોત, તો જો તમે એ સમયે જ તમારું ઉમેદવારી પત્રક પાછું ખેંચી લીધું હોત તો તમને માફી આપી દેવામાં આવી હોત. પરંતુ ક્યાંક ને ક્યાંક આ લડાઈ છે તે ક્ષત્રિય સમાજ વર્સિસ ભારતીય જનતા પાર્ટી વચ્ચે થઈ ગઈ. ભાજપના નેતાઓ, કાર્યકરો જ્યાં પણ પ્રચાર પ્રસાર માટે જાય ત્યારે ક્ષત્રિય સમાજના લોકો દ્વારા પૂરજોશમાં વિરોધ નોંધાવવામાં આવતો હતો. હવે લોકસભાની ચૂંટણી પણ પૂર્ણ થઈ ગઈ છે ત્યારે ક્ષત્રિય સમાજ સમક્ષ parshottam rupala ફરી એકવાર આવ્યા છે. તેમણે મીડિયાના માધ્યમથી ક્ષત્રિય સમાજને માફી આપવા માટે અપીલ કરી છે. પહેલાં તો parshottam rupala શું કહી રહ્યા છે તે સાંભળી લો.
ફિલ્ડ ઉપર કામ કરનારા સૌ પત્રકાર ભાઈઓનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું કે આપ સૌએ મને ચૂંટણીના આ દોરમાં ખૂબ સારી રીતે સહકાર આપ્યો છે, એ માટે હું આપ સૌનો આભાર માનું છું. મિત્રો, આજે મતદાન ગઈકાલે પૂરું થયું છે અને મતદાનની પ્રક્રિયા પૂરી થયા પછીના મારા મનોભાવો આપની સાથે શેર કરવા માટે મેં આપ સૌને બોલાવ્યા છે. આપ બધાને ખ્યાલ છે કે મારી 40 વર્ષની જાહેર જીવનની કારકિર્દી છે અને એ કારકિર્દીના આ દૌરમાં હું ચૂંટણી લડ્યો. મારે આપ સૌની વચ્ચે એકદમ નિખાલસ એકરાર કરવો છે કે મારી સમગ્ર કારકિર્દી દરમિયાનનો સૌથી કઠિન દૌર એમાંથી હું પસાર થયો છું. ગઈકાલે ચૂંટણી પૂરી થઈ ગઈ, મતદાન સારી રીતે થયું, ઉત્સાહપૂર્વક વાતાવરણની અંદર થયું અને સૌથી સારા સમાચાર તરીકે હું જેને મૂલવું છું એ સંપૂર્ણ શાંતિપૂર્વક થયું. એ ઘટનાને કારણે હું અત્યારે આપ સૌની વચ્ચે મારી લાગણીઓ શેર કરવા માટે આવ્યો છું. સાથીઓ, મારા એક નિવેદનને કારણે આખી એ ચૂંટણીની અંદર ખૂબ મોટા વમળો સર્જાણા અને એને કારણે આ દોરમાંથી મેં જેમ આપને કહ્યું કે સૌથી મારો જાહેર જીવનનો પીડાદાયક કહો, કષ્ટદાયક કહો, એ દોરમાંથી હું પસાર થયો. મારે આપને સૌને કહેવું છે કે મારી ભૂલ થઈ, મારાથી ભૂલ થઈ, એની પ્રતિક્રિયામાં ક્ષત્રિય સમાજ તરફથી એના સમાજને ઉદ્વેલિત થવાનું નિમિત્ત બન્યું, કારણ બન્યું. પણ આખી એક ઘટનાનું કેન્દ્રબિંદુ અને કારણ હું જ હતો. પણ થયું એવું કે અમારી આખી પાર્ટી પણ એમાં લપેટાણી અને અમારી આખી પાર્ટીને પણ સહન કરવું પડ્યું, જે મારા માટે સૌથી કષ્ટદાયક છે. મને ઇન્ડિવિડ્યુઅલ એ બહુ પીડાદાયક બાબત છે. સામાન્ય સંજોગોમાં મારા વક્તવ્યો એ મારી પાર્ટી માટે એસેટ હતા, મારી પાર્ટી માટે એ પ્રોત્સાહક રહેતા હોય. એને બદલે હું જ્યારે કેન્ડિડેટ હોઉં ત્યારનું મારું એક વક્તવ્ય એ સમગ્ર પાર્ટીને દ્વિધામાં મૂકનારું થયું, મુશ્કેલીમાં મૂકનારું થયું. એનો પણ હું એકરાર કરું છું અને એની સઘળી જવાબદારી મારી છે એમ હું બહુ સ્પષ્ટપણે આપ સૌની વચ્ચે સ્વીકાર કરું છું. પાર્ટીના અમારા પ્રમુખ તરીકે CR Patil સાહેબે પણ દિલગીરી વ્યક્ત કરેલી, એમણે પણ આ બધાની સાથે પ્રયાસો કરીને જે કંઈ કરવા જેવું હતું એ બધું કરતા જ હતા, પણ એનું નિમિત્ત માત્ર હું હતો. મારે આપ સૌને એ કહેવું છે કે હવે હું માણસ છું, તો માણસ માત્ર ભૂલને પાત્ર. અને મેં તો તે વખતે પણ સહજથી જેવી ક્ષત્રિય સમાજમાંથી હજી તો યુનાઇટેડ વેમાંય નહોતું અને 1 to 1 જે લોકોના મને ફોનો આવતા હતા, તરત જ મેં તો કહ્યું હતું, કારણ કે મારા મનમાં કશું હતું નહીં એટલે મેં દિલગીરી વ્યક્ત કરી દીધી હતી, માફી માગી લીધી હતી. અને આગળ જતાં સમાજની વચ્ચે જઈને પણ મેં, અને એ વખતે પણ આપ બધા સાક્ષી હતા, અને તે વખતે પણ મેં માફી માગી હતી. હવે જ્યારે મતદાનની પ્રક્રિયા પૂરી થઈ છે અને હવે મતવાળો વિષય કાંઈ છે નહીં, હવે રાજનીતિવાળો વિષય પણ જે છે નહીં, કારણ કે ચૂંટણી હોય ને એટલે પછી બધું એમાં અંદર આવી શકે, એ આપણને બધાને ખ્યાલ છે. એટલે એમાંય હું તો કંઈ બહુ જવાના મતનો છું નહીં. હવે હું parshottam rupala, ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા અને જાહેર જીવનનો એક કાર્યકર્તા તરીકે ક્ષત્રિય સમાજના જે લોકોની લાગણી દુભાણી હતી અને મેં ત્યારે માફી માંગી હતી, એનો એક ભાવાર્થ એવો પણ નીકળતો હોય કે ભાઈ હવે ચૂંટણી છે તો ફરજિયાત છે કે આવું કંઈક કરીને એમાંથી રસ્તો કાઢવા માટેનો પ્રયાસ કરે, અને એ પણ સ્વાભાવિક છે. આજે હું નમ્રતાપૂર્વક માફી માગું છું, સમગ્ર ક્ષત્રિય સમાજની માફી માગું છું, ક્ષત્રિય સમાજની અમારી માતૃશક્તિને પણ વિનંતી કરું છું અને ક્ષત્રિય સમાજને કહું છું કે ઔદાર્ય એ ક્ષત્રિય સમાજનું ભૂષણ છે. હવે આજે રાજનીતિ પ્રેરિત આ મારું નિવેદન નથી. હું આપ સૌને કહેવા માગું છું કે આપણા દેશના વડાપ્રધાન અને વિશ્વની ઉમ્મીદ એવા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબને પણ આ ઘટનાને કારણે સાંભળવું પડ્યું હશે. એમને પણ નાનું મોટું કશું પણ એમને જે થયું હશે એ પણ મારા માટે અત્યંત પીડાદાયક અને કષ્ટદાયક વિષય છે. તો ફરીથી હું આપ સૌના માધ્યમથી એક નમ્રતાપૂર્વક મારી માફીને પ્રસ્તુત કરીને ક્ષત્રિય સમાજને આહવાન કરવાના મતનો છું, વિનંતી કરવાના મતનો છું કે રાષ્ટ્ર જ્યારે વિકસિત ભારત બનવાના લક્ષ્ય તરફ આગળ વધી રહ્યું હોય ત્યારે એમાં મારી ભૂલને નિમિત્ત બનીને આખા સમાજને કોઈ પણ પ્રકારની અન્ય બાબતોથી એ સમાજ માટે કશું કહેવાનું ઇતિહાસને મન થાય એવી બાબતોથી પર રહી અને ક્ષત્રિય સમાજ રાષ્ટ્રના વિકાસની આ કેડીની અંદર અગ્રેસર ભૂમિકા ભજવવા માટે આગળ વધે એવું નમ્ર નિવેદન, નમ્ર અપીલ આપ સૌના માધ્યમથી હું કરવાના મતનો છું. સાથે સાથે મારી આ ભૂલને કારણે સર્જાયેલા વમળોથી અમારા કેટલાક સાથીદારોને પણ સહન કરવાનું આવ્યું હશે, તો હું આપ સૌની સામે એમના માટે પણ મારી દિલગીરી પણ વ્યક્ત કરું છું અને એમની પણ ક્ષમા ચાહું છું. આપ સૌને મારો નમ્ર અનુરોધ છે કે આપ સૌએ આ મારા કઠિન દૌરની અંદર જે પ્રકારે મને સાથ અને સહકાર આપ્યો છે હું એની પ્રશંસા કરું છું. પુનશ્ચ મિચ્છામી દુક્કડમ. ધન્યવાદ. ભારત માતા કી જય.
સારામાં સારી વાત આખા દિવસ દરમિયાન ગઈકાલે તમને કઈ લાગી અને ખરાબમાં ખરાબ વાત તમને કઈ લાગી? તમે દિવસભર પ્રચારમાં હતા અને બૂથ ઉપર હતા.
સારામાં સારી વાત મને એ લાગી કે સંપૂર્ણપણે આખી એ કોન્સ્ટિટ્યુન્સીમાં શાંતિપૂર્વક મતદાન થયું અને આખા દિવસ દરમિયાન મને એક પણ સૂચના કે ટેલિફોન કોઈ નકારાત્મક વિગત સાથેનો કે ઘટના સાથેનો મને આખો દિવસ મળ્યો નહીં. હું તો અગાઉ એ ચૂંટણીઓ લડતો હતો અને ત્યારે આવું બધી ઘણી ઘટનાઓ બનતી હતી, પણ આ જે મળ્યું નહીં એ મારા માટે સૌથી સારી ઘટના હતી. અને તમે કહો છો કે સૌથી ખરાબ ઘટના, તો આખા દિવસ દરમિયાન એવો કોઈ અનુભવ મને થયો જ નહીં, એટલે એને હું કોઈ ઘટનાને એમાં દર્શાવી શકું એવું છે.
સાહેબ, ગુજરાતમાં રહેવાનો છો કે અન્ય રાજ્યોમાં પ્રચાર માટે ક્યાંય જવાનું?
મને સૂચના આવી છે પણ ડેટ નથી આવી. પણ ગુજરાતમાં તો હવે બીજી રીતે રહેવાનો મતલબ નથી, એ તો પાર્ટીના કાર્યક્રમો પ્રમાણે એ આવશે નિશ્ચિત તારીખ.
અને અન્ય કયા રાજ્યોમાં પ્રચાર?
મારી પાસે ડેટો માંગી છે, દિવસો માંગ્યા છે, લોકેશન પાર્ટી નાખશે.
સાહેબ, ચૂંટણી પૂરી થઈ ગઈ છે, હવે તમે ક્ષત્રિય સંકલન સમિતિને મળશો, તેની સાથે બેઠક કરશો?
એ વિષયમાં હું કહું કે હું મળીશ એ મારી દૃષ્ટિએ યોગ્ય નથી. એમાં અમારા ક્ષત્રિય સમાજના આગેવાનો, પાર્ટીના આગેવાનો, કારણ કે હું તો એમાં કેન્દ્રબિંદુ છું, એટલે હું એવી વાત કરું એ મને લાગે થોડીક અનુચિત કહેવાય.
સાહેબ, એક મહત્વનો સવાલ છે, કારણ કે ક્ષત્રિય સમાજનું જે આંદોલન ચાલે, ભાજપમાં અનેક ક્ષત્રિય યુવાનો હતા અને સમાજની સાથે પણ હતા, તેમની વચ્ચે જે એક વેરઝેર ઊભો થયો છે તેના માટે શું સંદેશો?
જી,
કારણ કે ચૂંટણી પણ પૂરી થઈ ગઈ છે અને નિમિત્ત ચૂંટણી બન્યું છે, એના માટે
મેં આપને કહ્યું જ એટલા માટે મારા કારણે મારા કેટલાક સાથીદારોને સહન કરવા પડે, એટલે એમાં એ સાથીદારોમાં એ જ આવે.
સમાજની અંદર.
મોટે ભાગે જે ક્ષત્રિય આગેવાનો હતા એમની જે ટ્રોલ થતા હતા એમ શબ્દ વાપરી શકાય કે એમની સામે પણ એ બધાને માટે પણ એટલા માટે જ મેં એમનો ઉલ્લેખ કરીને કહ્યું હતું. બીજું કે મેં જે વાત મૂળ કરીને એમાં એનું કેન્દ્રબિંદુ છે કે આ ઘટનાનો કારણભૂત પણ હું હતો, એટલે એનો જવાબદારી પણ મારી છે, મારી સિવાય કોઈનાની નથી, નંબર 1. પ્લસ મારો એવો બહુ નમ્ર મત છે કે કાર્યકર્તાઓ તરીકે જે આગેવાનોએ મારો પક્ષ લીધો, હું હવે એ બધા વિષયો એટલા માટે નથી છેડવા માગતો. ઘણા લોકોએ મને ટેલિફોન કરીને કીધું છે કે અમે તમને મત આપવાના છીએ, પણ એ બધા વિષયોને છેડીને પાછું આપણે બીજી દિશામાં કોઈ વાતાવરણ જાય એના માટેનો મારો કોઈ ઈરાદો નથી.
તમારું પણ મોટું હૃદય છે, તમે માનશો?
પરસોત્તમભાઈ, જે આખી પરિસ્થિતિ ઊભી થઈ, તમે એનો ખાળવાનો પ્રયાસ પણ કર્યો, પણ લગભગ મતદાનના દિવસ સુધી ચર્ચાઓ ચાલી, ક્ષત્રિય સમાજનો રોષ હતો, તમારી પાર્ટીનો તમને સમર્થન થયું, પણ તમે શું પ્રયાસ કર્યા અને તમને લાગ્યું તમે પૂરતા પ્રયાસ કરી શક્યા?
જી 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 મને એમ લાગે છે કે મેં કર્યા એની કરતાંય મારા પાર્ટીના આગેવાનોએ વધુ મજબૂત પ્રયાસ કર્યા. હું પ્રયાસ કરું ને એ સ્વાભાવિક છે કે હું પોતે પાર્ટી હતો એટલે મારા પ્રયાસોને તો અધરવાઇઝ મેં કહ્યું ને કે હું આ પ્રયાસ કાલે કરું ને, ગઈકાલે કરી હોય સવારમાં મતદાન પહેલાં, તો પણ બધા એમ કે હવે તમને આજે જરૂર છે એટલે કરો છો, એ ટાઇટલ લાગે ને, એટલે એને કારણે ઇન્ડિવિડ્યુઅલી નહીં આપણે જોડાઈ શકીએ.
પરસોત્તમભાઈ, એક પ્રશ્ન એ છે કે આજે ચૂંટણીઓ રહી એમાં મુદ્દા મોટાભાગે રાષ્ટ્રીય જ રહ્યા છે.
જી,
રાજકોટમાં નરેન્દ્રભાઈ 2002 ચૂંટાયા નહીં. રાજકોટમાં નરેન્દ્રભાઈ જ્યારે મુખ્યમંત્રી બન્યા ત્યારે 2001માં ઓક્ટોબરમાં આવ્યા હતા અને એણે કીધું હતું કે રાજકોટની જે ઓટો સ્પેસની માર્કેટ છે એનું 3 ટ્રિલિયન ડોલરનું આખું માર્કેટ રાહ જોયું છે વર્લ્ડમાં, એ દિશામાં કાંઈ કામ નથી થયું. રાજકોટમાં કોઈ એવા મોટા કાર પ્લાન્ટ નથી આવ્યા, કોઈ એવા ચિપ્સના કારખાના નથી આવ્યા. તમે ચૂંટાઈ અને પ્રતિનિધિત્વ કરો રાજકોટનું, તો રાજકોટમાં ઔદ્યોગિક અને સૌરાષ્ટ્ર કચ્છમાં ઔદ્યોગિક વિકાસ હરણફાળ ભરે એવા પ્રયત્નો તમારા તરફથી શું હશે?
આ વિષય એક વખત મારી દૃષ્ટિએ પ્રેસમાં ક્યાંક ચર્ચાણો તો પણ ખરો, અને કદાચ અશ્વિનીજી આવ્યા હતા ત્યારે પણ એમણે આની ઉપર પ્રકાશ નાખવાનો કોશિશ કરી હતી. બે બાબતો છે એમાં કે rajkot જેમ શરૂઆતમાં ઓટો પાર્ટ્સનું પાયલોટિંગ કરતું નગર બન્યું અને સ્ટાર્ટ અહીંથી થયો ઉદ્યોગ, અને અત્યારે દેશભરમાં એની એક શાખ પણ બની ગઈ છે.
એની સાથે સાથે જ્વેલરી અને ઇમિટેશને પણ બહુ મોટું કાઠું કાઢ્યું છે. એ
હતા ભારતીય જનતા પાર્ટીના rajkot લોકસભાના ઉમેદવાર parshottam rupala, તેમણે પોતે એ વસ્તુનો સ્વીકાર કર્યું છે કે મારા જીવનમાં સૌથી કઠિન દૌર જે કોઈ હોય તો તે આ સમય છે. તેમણે એ વાતનો પણ ઉલ્લેખ કર્યો છે કે મારી એક ભૂલના કારણે આજે ભારતીય જનતા પાર્ટીના નેતાઓને વિરોધનો સામનો કરવો પડી રહ્યો છે, ભાજપને નુકસાની ભોગવવી પડી રહી છે ને હાલ ઇલેક્શન સમયે પણ જ્યારે ચૂંટણી પ્રચારમાં તેઓ જતા હતા ત્યારે તેમણે અગાઉ માફી માંગી છે, પરંતુ ક્ષત્રિય સમાજે તેમને માફ નથી કર્યા. ત્યારે ફરી એકવાર તેમણે નિખાલસતા, ઉદારતા સાથે ક્ષત્રિય સમાજ પાસે માફીની માંગ કરી છે. તેમણે કહ્યું છે કે ક્ષત્રિય સમાજનો ધર્મ છે કે ક્ષમા વીરસ્ય ભૂષણમ, એટલે કે માફી આપવામાં આવે. હવે જોવાનું રહ્યું કે ક્ષત્રિય સમાજની સંકલન સમિતિ છે તે માફ કરે છે, ક્ષત્રિય સમાજ માફ કરે છે કે કેમ? કેમ કે અત્યારે તો એવી ચર્ચાઓ ચાલે છે કે ક્ષત્રિય સમાજના તમામ નિર્ણયો સંકલન સમિતિ દ્વારા લેવામાં આવે છે અને ક્ષત્રિય સમાજની સંકલન સમિતિએ અગાઉ પણ વાત કરી હતી કે 92 સંસ્થાઓ સમક્ષ છે તે માફી માંગવામાં આવે. આ તમામ બાબતો વચ્ચે હવે લોકસભાની ચૂંટણી પૂર્ણ થઈ ગયા બાદ પરસોત્તમ રૂપાલાએ ફરી એકવાર માફી માંગી છે. હવે એ તો સમય બતાવશે ખરેખર ક્ષત્રિય સમાજ આ ઘટના પછી માફી આપે છે કે પછી આ વિરોધ છે, આ વિવાદ છે તે આગામી સમય સુધી ચાલતો રહેશે અને આ વિવાદ છે તે આગામી ચૂંટણીમાં ભાજપને ડેમેજ પહોંચાડીને દજાડશે તે તો આગામી સમયમાં જ કહી શકાય. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.